જય માતાજી મિત્રો, આજના નવા બ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે જવાના છીએ ખરડોસણ, ત્યાં 64 માના દર્શન કરવા માટે. તો મિત્રો, તમે વ્લોગમાં એન્ડ સુધી બન્યા રહેજો અને અમારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો આવી નવી નવી અપડેટ જોવા માટે. તો મળીએ ખરડોસણ. તો ફાઇનલી મિત્રો, આપણે લોકેશન ઉપર આવી ગયા છીએ, તમને બતાવી લઉં. તો મિત્રો, જોઈ લો, આ ગેટ છે અહીંયા. આ ગેટ પૂનમના દિવસે જ ખુલે છે અને પેલી બાજુ એક ગેટ છે, ત્યાંથી અંદર જવાનો રસ્તો છે. અને આ ગેટ ખાલી પૂનમના દિવસે જ ખુલે છે. અહીંયા બહુ મોટો મેળો ભરાય છે મિત્રો. તો આ જોઈ લો, ચબૂતરો છે અહીંયા અને આ આજુબાજુમાં ખુલ્લી જગ્યા પડી છે. તો હવે આપણે પેલી સાઈડ થઈને અંદર જઈશું અને તમને દર્શન કરાવું. તો વ્લોગમાં એન્ડ સુધી બન્યા રહેજો. મિત્રો, આપણે ફરીને આ બાજુ આવી ગયા છીએ અને તમને બતાવી લેવું. જોયો, આ ચબૂતરો એ બાજુ આ ખુલ્લી જગ્યા અહીંયા પડી છે અને આ અંદર જવાનો ગેટ છે. તો આપણે અંદર જઈશું.
જોગણી જોગણી કરતા મારો જીવડો જાતો રહેશે, ભવ અધૂરો રહેશે. હે મારી જોગણી, હે મારી જોગણી.
જગ્યા પડી છે અહીંયા. તો હવે હું તમને 64 માના દર્શન કરાવું. તો મિત્રો, આ મોટું મંદિર છે અહીંયા. તો મિત્રો, વિડીયોમાં એન્ડ સુધી બના રહેજો અને ચેનલ પર ના હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અમારી આવી નવી નવી અપડેટ જોવા માટે. તો મિત્રો, જોઈ લો બોર્ડ, જય 64 જોગણી.
જોગણી જોગણી કરતા મારું આયખું
મિત્રો, પૂનમના દિવસે હોય બહુ મોટો મેળો ભરાય છે. તો તમે પણ આજુબાજુમાં રહેતા હોય તો અહીંયા દર્શન કરવા જરૂરથી આવજો.
જાતું રહેશે, ભવ અધૂરો રહેશે. હે મારી જોગણી, વડોની જોગણી રે.
તો મિત્રો, દર્શન કરી લો.
ઓ દુનિયા વિના ચાલશે મારે, તારા વિના ઘડીક નહીં ચાલે.
તો મિત્રો, જોઈ લો, આ વડવૈયો કેટલો મોટો છે અને કેવી વડવૈયું છે.
દુનિયા વિના ચાલશે મારે, જોગણી વિના ઘડીક નહીં ચાલે મારે.
તો મિત્રો, તમે વિડીયો જોવો છો એમાંથી કોણ કોણ આ મંદિરે દર્શન કરવા આવેલું છે કમેન્ટમાં જરૂરથી જણાવજો અને જય 64માં કમેન્ટમાં લખજો.
જોગણી જોગણી કરતા ઠાકોર જીવડો જાતો રહેશે, ભવ અધૂરો રહેશે. હે મારી જોગણી, હે મારી જોગણી,
તો મિત્રો, જોઈ લો, કેટલું મસ્ત મંદિર છે.
હે મારી જોગણી, હે મારી જોગણી.
તો મિત્રો, હું હવે તમને બાજુમાં એક ગાર્ડન છે ત્યાં બતાવું. તો મિત્રો, આ મંદિરનો પાછળનો ભાગ ને મિત્રો જોઈ લો, આ બગીચો છે અહીંયા અંદર, પણ હાલ તો ગેટ બંધ છે કારણ કે પૂનમના દિવસે જ આ બગીચો ખુલ્લો હોય છે. તો હવે મિત્રો, આપણે આ મોટા મંદિરે દર્શન કરવા જઈશું અને તમને પણ કરાવું. તો મિત્રો, હવે આપણે આ મંદિર દર્શન કરવા જઈશું.
તું નહીં આવે તો દુનિયા મેણો મન મારશે, તારા વિના રણી ધણી કોણ મારું થાશે?
તો મિત્રો, દર્શન કરી લો. તો મિત્રો, આ મંદિરની બાજુમાં જ હવનકુંડી છે અહીંયા. અને હવે આપણે મંદિરની પાછળ જઈશું. તો મિત્રો, આ મંદિરના પાછળનો નજારો જોઈ લો. મિત્રો, બહુ મોટું મંદિર છે. તો હવે નીચે ઉતરીને મળીશું આપણે. તો મિત્રો, જોઈ લો, આ મંદિર આગળની બાજુ કેટલી બધી ખુલ્લી જગ્યા પડી છે અહીંયા. તો મિત્રો, મંદિરની બાજુમાં જ કેટલા બધા ફૂલો વાવેલા છે તો તમને બતાવું. તો મિત્રો, જોઈ લો, આ અલગ અલગ ફૂલો વાવેલા છે અહીંયા.
અને આ બેસવાની વ્યવસ્થા કરેલી છે અહીંયા. તો મિત્રો, આ મંદિરે તમે ગમે તે માનતા કરશો તો તે પૂર્ણ થાય છે એવું બધાનું કહેવું છે. અને આ જોઈ લો કેવા ઝાડવા આવેલા છે અહીંયા, અને આ પાણીનું ટાંકું છે. તો જોઈ લો.
જોગણી જોગણી કરતા મારું આયખું જાતું રહેશે ભવ.
તો મિત્રો, આ મંદિર આવેલું છે ડીસા તાલુકાના ખરડોસણ ગામે અને ડીસા પાટણ હાઈવેથી મોણેકપરાના સ્ટેશન છે 1 કિલોમીટર જ નજીક આવેલું છે. તો આવવાનું જરૂરથી ભૂલતા નહીં. તો મિત્રો, આપણે દર્શન કરીને બહાર આવી ગયા છીએ અને બહાર આ પાણી પીવાનું પરબ મૂકેલી છે અહીંયા. અને આ બાજુ ચબૂતરો છે અને મંદિરની બાજુમાં જ એક ઊંડું તળાવ આવેલું છે, જોઈ લો. તો ફાઇનલી મિત્રો, આપણે ઘરે આવી પાછા દૂધ ભરાવા ગયા હતા ગામમાં અને હવે પાછા ઘરે આવી ગયા છીએ. અને મિત્રો, આજનો વ્લોગ આપણે આટલે જ પૂરો કરીશું. અને મિત્રો, તમને અમારો વ્લોગ ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને મળીશું હવે નેક્સ્ટ વ્લોગમાં. જય માતાજી.